વડીલોની વૃક્ષો ઉછેર પ્રત્યેની ભાવનાનું પ્રેરણાદાયી ઉદાહરણ રૂપ કાર્ય. Story report by Malsi Matang Nirona.
પાણી ક્યાંથી પીરાવતા? પાણી
તારા ભાઈ હોવે, ત્યારે પાણી હતું, આ ઉવા હતું કચરા પર ઘર ઘર ખારું પાણી હતું.
તળાવમાંથી? હા.
તારા ભર્યા હતા ખાડા, બધી ડબે ભરી ભરી રાખતી. આટલું સાચું આટલું હોય.
હજી એનામાંથી જ આ પાણી ભરો ને પીઓ?
હો, પાણી કુએ છે, કુએ થી ભરતી ઉવા બધે ભાઈ ઉવાઈ ખડી આવતી બાટલી. ત્યારે એમ કે હેલ બેલ નહોતી, એક બાટલી ને ડબ્બો ખડી જતી પાણી હારો.
મારું નામ રવજીભાઈ રમુભાઈ ચાવડા, દસરા ભૂતલી. આ લીમડો અમારા મા કહેતા હતા, અમે આ મકાન બનાવવા જ્યારે આવ્યા ત્યારે એ નાનકડી એવી તગડી હતી. અમારા મા તળાવમાં પાણી ડબેથી ભરી અને ઉછેર કરી બહુ મોટો કર્યો હોય. જગ્યાના અભાવને કારણે પણ એમને શોખ ઝાડ વાવવાનો અને એને ઉછેર કરી આટલો બધો મોટો કર્યો હોય અને બહુ ઠંડુ, પતરા ઠંડા રહે છે, રહેવાની બહુ મજા આવે છે. અમારે ત્યાં માટલું પણ છે, એ પણ મા એમ કહે છે સાઠ છે. એ લોકોની માવજત કેટલી બધી, આજે માવજત કરતા નથી. અને સાથે આ બીજું એક ઝાડ છે, એ પણ અમારા બાપુજીએ એક રોપો લઈ આવ્યા હતા, એ પણ એમણે તળાવમાં પાણી લઈ લઈને સિંચી સિંચીને નાખ્યું છે કે એ લોકોને ઝાડનો બહુ શોખ છે. જગ્યા નથી છતાં પણ એ લોકોને બહુ શોખ હતો ઝાડ નાખવાનો.
અ, ઝાડથી બીજા શું ફાયદા થાય છે તમે રાખ્યા?
ઝાડથી ફાયદા અમને એક તો અમારા પતરા ઠંડા રહે છે, અમને ગરમી ઓછી પડે, બપોરને ચાલીમાં સૂઈ શકીએ લાઇટ ન હોય તો પણ. અને સાથે દાંતણ પણ અમે એમ એમ કરીએ તો રોગ પ્રતિકારક શક્તિ વધે, રોગ પણ ન થાય કોઈ જાતના. હું તો ક્યારેક ક્યારેક લીમડાના પાન પણ ચાવું છું અને પહેલાં એક મહિનો સતત મેં લીમડો પીધો હતો જ્યુસ બનાવીને. ફાયદા તો ઘણા છે, શરીર માટે બહુ સારા છે ફાયદા.
ને જગ્યા જોઈએ તો આમ એટલી બધી જગ્યા નથી, તમારું આંગણું પણ નાનું છે. અ, વૃક્ષ આ લીમડો જોઈએ તો આમ તો નડતર રૂપ લાગે એમ લાગે છે, તેમ છતાં અ, એના વિશે થોડુંક.
નડતર નડતરરૂપ તો છે, પણ છતાં અમને ઝાડ બહુ વહાલું લાગે, એના હિસાબે ઝાડ નાખેલા અને છાંયો બહુ અમને મીઠું લાગે.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે.
દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસેલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.